નમસ્કાર મિત્રો મિત્રો દેશના કરોડો લોકોને મોટો ફાયદો થવાનો છે, કારણ કે ટેલિકોમ કંપની જે JIO, Airtel, આઈડિયા, Vodafone ના જે નવા રિચાર્જ પ્લાન લોન્ચ કરવામાં આવ્યા છે. જે TRAI દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો હતો કે દેશના કરોડો લોકો જે માત્ર કોલિંગ માટે ઇન્ટરનેટનું રિચાર્જ કરે છે, તો હવે એમને કોલિંગ માટે ઇન્ટરનેટનું રિચાર્જ નહીં કરવું પડે, માત્ર કોલિંગ વાળા રિચાર્જ જે લોન્ચ કરવામાં આવ્યા છે. તો કયું રિચાર્જ સૌથી સસ્તું રહેવાનું છે, કયું રિચાર્જ કરવું જોઈએ, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. પ્રથમ વાત કરીએ મિત્રો, તો TRAI TRAI એટલે કે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ તમામ ખાનગી જે ટેલિકોમ કંપનીઓ છે, જે VI, JIO, Airtel, તો દરેક કંપનીઓએ વોઇસ અને એસએમએસ રિચાર્જ પ્લાન ઓફર કરવાનો આદેશ જે TRAI દ્વારા આપવામાં આવ્યો હતો. અને આ ઓર્ડર પછી હવે JIO, Airtel અને Vodafone આઈડિયા એ તેમના નવા નોન ઇન્ટરનેટ પ્લાન લોન્ચ કર્યા છે. અહીં આપણે ત્રણેય કંપનીઓ દ્વારા ઓફર કરવામાં આવેલા જે પ્લાનની માહિતી મેળવીશું કે જો કયો પ્લાન સસ્તો છે જે દરેક લોકોને કરાવવો જોઈએ. પ્રથમ મિત્રો, Airtel કંપનીની વાત કરીએ કે કયો પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે એમની વાત કરીએ તો ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે જે Airtel નો સસ્તો પ્લાન, જે હવે Airtel તમને ચારસો ને ઓગણસિત્તેર રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન ઓફર કરે છે, જે ચોર્યાસી દિવસની માન્યતા સાથે આપવામાં આવે છે. તો મિત્રો, Airtel નો જે પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે જે ચોર્યાસી દિવસ માટે માન્ય ગણવામાં આવે છે અને ચારસો ને ઓગણસિત્તેર રૂપિયામાં તમારે આ પ્લાન કરવાનો રહેશે, જે ચોર્યાસી દિવસની વેલિડિટી ધરાવે છે. અન્ય ફાયદાની વાત કરીએ તો આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગ હશે, ત્યારબાદ નવસો એસએમએસની સુવિધા આપવામાં આવશે અને આ પ્લાનમાં તમને કોઈ ડેટા લાભ નહીં મળે અને આ પ્લાનની અસરકારક કિંમત જે પાંચ પોઈન્ટ અઠ્ઠાવન રૂપિયા રહેશે. તો મિત્રો, આ પ્લાનમાં તમને વધારાનું શું મળશે એમની વાત કરીએ તો અનલિમિટેડ એક તો કોલિંગ રહેશે રહેવાનું છે, ત્યારબાદ નવસો જે ટેક્સ્ટ મેસેજ એટલે એસએમએસની સુવિધા આપવામાં આવશે અને આ પ્લાનની અંદર તમને કોઈ પણ જાતનું ઇન્ટરનેટ આપવામાં નહીં આવે. અને પ્રતિ દિવસ ખર્ચની વાત કરીએ તો આ પ્લાન તમને પ્રતિ દિવસ પાંચ પોઈન્ટ અઠ્ઠાવન એટલે કે સાડા પાંચ રૂપિયા પડશે મિત્રો. ત્યારબાદ મિત્રો, વાત કરીએ JIO વિશે વાત કરીએ કે JIO દ્વારા કયો પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે એમની વાત કરીએ તો JIO દ્વારા જે ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે ચારસો ને અડતાલીસ રૂપિયાનો સૌથી સસ્તો પ્લાન ઓફર કરવામાં આવી રહ્યો છે અને આ પ્લાનમાં તમને અનલિમિટેડ કોલિંગ અને એક હજાર મેસેજ મળવાના છે. ત્યારબાદ વાત કરીએ તો તે Jio T V, Jio cinema, Jio food સહિત પસંદગીની JIO સેવાઓ માટે જે સબસ્ક્રિપ્શન ઓફર કરે છે અને આ યોજનાની અસરકારક કિંમત જે પ્રતિ દિવસ પાંચ રૂપિયા રહેશે. તો મિત્રો, જે JIO દ્વારા પણ જે પ્લાન લોન્ચ કરવામાં આવ્યો છે એમની વાત કરીએ તો JIO એ જે ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે માત્ર ચારસો ને અડતાલીસ રૂપિયાનો પ્લાન જે ઓફર કર્યો છે, જેમાં તમને અનલિમિટેડ કોલિંગ જોવા મળશે, એક હજાર એસએમએસ જોવા મળશે અને અન્ય જે JIOની જે સેવાઓ છે જેવી કે Jio T V, Jio cinema, Jio food સહિતની જે પસંદગીની જે જે JIO સેવાઓ છે એમાં પણ તમને સબસ્ક્રિપ્શનમાં ઓફર મળશે. અને પ્રતિ દિવસ ખર્ચની વાત કરીએ તો આ પ્લાન તમને પ્રતિ દિવસ પાંચ રૂપિયાનો ખર્ચ તમને પડવાનો છે મિત્રો. દરરોજના તમારે પાંચ રૂપિયા લેખે આ પ્લાન તમને મળવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ Vodafone આઈડિયા એટલે કે VI કંપનીનો પ્લાનની વાત કરીએ તો VI જે ચારસો ને સિત્તેર રૂપિયામાં ચોર્યાસી દિવસની વેલિડિટી સાથે પ્લાન ઓફર કરી રહી છે અને આ પ્લાનમાં તમને કોઈ પણ લોકલ એસટીડી નંબર પર અમર્યાદિત વાત કરવાનો લાભ મળશે મિત્રો. અને આ સાથે આ પ્લાનમાં ચોર્યાસી દિવસ માટે નવસો એસએમએસ પણ આપવામાં આવે છે અને આ પ્લાનનો દૈનિક ખર્ચ જે પાંચ પોઈન્ટ પાંચ રૂપિયા રહેવાનો છે મિત્રો. તો મિત્રો VI એટલે કે Vodafone આઈડિયા કંપની દ્વારા જે ચારસો સિત્તેર રૂપિયાનો પ્લાન જે ઓફર કરવામાં આવી રહ્યો છે, જેમની ચોર્યાસી દિવસની વેલિડિટી રહેવાની છે અને આ પ્લાનમાં તમને લોકલ અને એસટીડી બંને કોલ જે અનલિમિટેડ અથવા તો અમર્યાદિત વાત કરવાનો લાભ મળશે મિત્રો. ત્યારબાદ પ્લાનની અંદર તમને નવસો એસએમએસ મળવાના છે અને પ્રતિ દિવસની ખર્ચની વાત કરીએ તો પાંચ પોઈન્ટ પાંચ એટલે કે સાડા પાંચ રૂપિયામાં તમને પ્રતિ દિવસના ખર્ચે આ પ્લાન પડવાનો છે. તો મિત્રો આપણે ત્રણેય પ્લાન તો જોઈ લીધા, પરંતુ હવે કયો પ્લાન સૌથી સસ્તો છે, કયો પ્લાન કરાવવો જોઈએ એમની વાત કરીએ તો JIO, AIRTEL અને VI જે ત્રણેય ચોર્યાસી દિવસની માન્યતાવાળા જે નવા કોલિંગ અને એસએમએસ પ્લાન લોન્ચ કર્યા છે. આમાં JIO ચોર્યાસી દિવસ માટે સૌથી સસ્તો પ્લાન જે ચારસો ને અડતાલીસ રૂપિયામાં ઓફર કરી રહ્યું છે અને આ સાથે જ અન્ય પણ લાભ આપવામાં આવી રહ્યા છે. તો મિત્રો JIO, AIRTEL અને VI ત્રણેય કંપનીઓમાંથી સૌથી સસ્તો પ્લાન હોય તો એ JIOનો છે મિત્રો, જે ચારસો ને અડતાલીસ રૂપિયામાં તમને ઓફર કરવામાં આવે છે, જેમાં ચોર્યાસી દિવસની વેલિડિટી રહેવાની છે, અનલિમિટેડ કોલ રહેવાના છે, એક હજાર એસએમએસની સુવિધા આપવામાં આવશે. તો સૌથી સસ્તો પ્લાન હોય તો જે JIOનો છે ચારસો ને અડતાલીસ રૂપિયાનો, બાકી AIRTELનો છે જે ચારસો ને ઓગણસિત્તેર રૂપિયાનો છે અને VI Vodafone આઈડિયાનો જે ચારસો ને સિત્તેર રૂપિયાનો આપવામાં આવી રહ્યો છે.